શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે પાલિકા તંત્રએ રાહદારીઓ માટે ફૂટપાથ બનાવ્યો છે. આ ફૂટપાથનો યોગ્ય ઉપયોગ થઈ શકતો નથી. અહીં આડેધડ રીતે સંખ્યાબંધ લારીઓ દ્વારા દબાણ કરી દેવામાં આવ્યું છે. તેમજ શટલના વાહનોને કારણે આ વાહનો આડેધડ ફૂટપાથ પર પાર્ક કરી કલાકો સુધી વાહન ચાલકો જતા રહે છે. ચાલીને પસાર થનાર લોકોએ મુખ્ય માર્ગ પર ચાલવું પડે છે. ખાસ કરીને મહિલા, બાળકો અને વૃદ્ધોને વધુ તકલીફ પડી રહી છે અને તેઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આ વચ્ચે અહીંના રહીશોએ અવાજ ઉઠાવ્યો છે કે અમારા વિસ્તારમાં કેટલીક હોસ્પિટલો પણ આવેલી છે. આડેધડ થતા પાર્કિંગ અને લારીઓના દબાણોને કારણે ઘણી વખત ઇમરજન્સી વાહન ટ્રાફિકમાં ફસાઈ જાય છે. અહીંના ફૂટપાથ પરથી દબાણો અને વાહનો હટાવવામાં આવે તો ઘણી રાહત થઈ શકે તેમ છે. દબાણ છેક પ્રતાપનગર સુધી પ્રસરી ગયા છે. સમગ્ર પરિસ્થિતિ મામલે શહેર પોલીસ તંત્ર, ટ્રાફિક પોલીસ વિભાગ અને પાલિકા સંપૂર્ણ માહિતીગાર છે, તેમ છતાં કાર્યવાહી કરતું નથી અને નાગરિકોને રાહત મળતી નથી.
આ સોમા તળાવ, કપૂરજી સોમા તળાવનો વિસ્તાર છે. અહીંયા સોમા તળાવ ભારત પેટ્રોલ પાછળ હું રહું છું. અહીંયા હોસ્પિટલો ચાર રસ્તા પર આવેલી છે, પરંતુ કોર્પોરેશને રોડ કાપી કાપીને ફૂટપાથ બનાવી છે, સારું કાર્ય કર્યું છે, પણ પબ્લિકને બિલકુલ કોઈ કામ લાગતી નથી, કારણ કે એટલું બધું દબાણ થઈ ગયું છે. આ બધું લારી ગલ્લા છે, તમે ગાડીઓ જુઓ અને એટલો બધો આમ તમને પબ્લિકને ચાલવાની જગ્યાએ જુઓ, પેલા બેન જાય છે, રોડ વચ્ચે જાય છે, જુઓ તમે જોઈ શકો છો. અને વારંવાર એક્સિડન્ટ થાય છે, પણ કોઈ કોર્પોરેશન કે પોલીસની અધિકારી કોઈ ધ્યાન આપતું નથી આ બાબતે. એટલે હું તો કહું છું દરેક ચાર રસ્તા પર, અને અહીંયા અમારા સોમા તળાવ ચાર રસ્તા પર હોસ્પિટલનું હબ છે, કોઈ પણ વ્યક્તિને દવાખાને જવું હોય તો બી રોડ વચ્ચે થઈને જવું પડે છે. અને બિલકુલ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે સાહેબ કે એનો તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે નિકાલ કરો તો સારી વાત છે.
કેવા કેવા પ્રકારના અહીંયા ટ્રાફિકના?
ટ્રાફિકમાં જુઓ, લારીઓ છે, ગાડીઓ મૂકી છે લોકોએ, ગેરેજવાળાઓએ. તમે ટોટલી ફૂટપાથ જ દબાયેલો છે સાહેબ. ટોટલી અહીંથી લઈને તમે ઠેઠ પ્રતાપનગર સુધી તમે જુઓ, આ બધું વૃંદાવન ચાર રસ્તા, માંજલપુર, કોઈ બી જગ્યાએ જુઓ સાહેબ, એટલું બધું દબાણ છે કે જેની કોઈ વાત જ નહીં. એટલે ફૂટપાથનો ઉપયોગ થતો જ નથી. એના કરતાં કોર્પોરેશન રોડ બનાવીને પહોળા કર્યા તો સારું હતું કે આમ પબ્લિક સાયકલ કે બાઇક લઈને જઈ શકે છે એ ફૂટપાથ પરથી કે રોડ પરથી.